નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત જ્યોતિષ ચક્રમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે લુબના. દર્શક મિત્રો, આપણે દર રવિવારે આ કાર્યક્રમ અંતર્ગત મળીએ છીએ, જેમાં આપને જણાવીશું 30 માર્ચથી 5 એપ્રિલ આ એક અઠવાડિયામાં કેવી રહેશે ગ્રહોની ચાલ, કઈ કઈ રાશિના જાતકોની બદલાશે કિસ્મત, સાથે જ પૈસા, પ્રોપર્ટી અને પાવરનો જણાવીશું આજે જબરદસ્ત ફોર્મ્યુલા, તેમજ રાજકીય દ્રષ્ટિએ કેવા થશે ફેરફાર અને શેરબજારની કેવી રહેશે આગામી ચાલ એ પણ જણાવીશું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ દરમિયાન આપના મૂંઝવતા પ્રશ્નોનું પણ નિરાકરણ જણાવીશું. તેના માટે આપ અમારા ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકો છો. તો શરૂ કરીએ આજનો આ વિશેષ કાર્યક્રમ jyotish chakra. તો 12 રાશિના જાતકો માટે આગામી 30 માર્ચથી 5 એપ્રિલ સુધીનું આ અઠવાડિયાનું ફળકથન કેવું રહેશે એ જ વિશે તમામ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા News18 ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે બેજાન દારૂવાલાના પુત્ર, જાણીતા જ્યોતિષ અને સેલિબ્રિટી એસ્ટ્રોલોજર ચિરાગ બેજાન દારૂવાલા. આપનું સ્વાગત છે જ્યોતિષ ચક્રના વિશેષ કાર્યક્રમમાં.
શ્રી ગણેશાય નમઃ.
તો સૌપ્રથમ ચિરાગભાઈ, સૌ દર્શકો આગામી અઠવાડિયાનું પોતાનું ફળકથન સાંભળવા બેઠા છે, તો સૌપ્રથમ આપણે રાશિફળની વાત કરીએ. પ્રથમ ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુનનું રાશિફળ કેવું રહેશે અને આવનારા દિવસોમાં પ્રગતિ થાય તે માટે આપ શું જણાવશો કે જેથી તેમની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ પણ થઈ જાય અને સાથે તેમને પ્રગતિ મળે?
શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? ઉમ્મીદ રાખું છું કે આ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા. આપણે દર રવિવારે સવારે મળીએ છીએ અને હું આ બધાને આગ્રહ કરીશ કે આપ અમારી સાથે દર રવિવારે સવારે જોડાઓ, જરૂરથી આપણને કંઈક ને કંઈક લાભ થશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવનારું આ અઠવાડિયું એટલે કે 30 માર્ચથી 5 એપ્રિલ 2025નું અઠવાડિયું આ બધા માટે કેવું રહેશે. સૌપ્રથમ આજથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થાય છે, એટલે આ બધા દર્શકોની મનોકામનાઓ પૂર્ણ થાય અને આપ જીવનમાં આગળ વધો. મિત્રો, શરૂઆત કરીએ રાશિઓથી. પહેલી રાશિ મેષ રાશિ. ગણેશજી કહે છે કે મેષ રાશિના જાતકો, આ અઠવાડિયે તમને તમારા જીવનમાં કંઈક અચાનક મળી શકે છે, સરપ્રાઇઝિંગલી કંઈક મળી શકે છે જે તમે વિચાર્યું પણ નહીં હોય. એટલે કે એમ ગણી લો કે આ અઠવાડિયું તમારા જીવનમાં સુખ અને સૌભાગ્ય બંને લઈને આવ્યું છે. તમારી ઈચ્છાઓ જે હતી, તમારી અટકેલી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. તમારી ઈચ્છાઓ શું હતી? પોતાનું ઘર લેવાનું, પોતાની નવી ઓફિસ બનાવવાની, તો એ પણ આપણા માટે શક્ય છે. જો તમે નોકરી કરી રહ્યા છો અથવા તો વ્યવસાય કરી રહ્યા છો તો
શ્રુતિ,
ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. 2 દિવસ બાદ થશે કમોસમી વરસાદ. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. ભર ઉનાળે માવઠાની આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત ચિંતાના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી થઈ છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. પવનની દિશા સતત બદલાઈ રહી છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં વધઘટની સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 31 માર્ચથી 2 એપ્રિલ સુધી માવઠાનો રાઉન્ડ. ગાજવીજ, તેજ પવન સાથે માવઠું થશે. 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના મતે તાપમાન 2થી 3 ડિગ્રી વધશે, પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થયું છે, જેના કારણે 31 માર્ચથી 2 એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ થશે. 31 માર્ચે નર્મદા, તાપીમાં વરસાદની આગાહી. 1 એપ્રિલે વીજળીના કડાકા ભડાકા સાથે તેજ પવન સાથે વરસાદ તૂટી પડશે. 40 કિલોમીટરની ઝડપના પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે. 1 એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ગીર સોમનાથ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. 2 એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભર ઉનાળે માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા. થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝના કારણે ભારે પવન ફૂંકાતો હોય ત્યારે ભારે પવનના કારણે બાગાયતી પાકને નુકસાન થવાની ભીતિ.
10 એપ્રિલ સુધી ભીષણ ગરમી, 43 ડિગ્રી સાથે મધ્ય ગુજરાત ઉકળી ઉઠશે. 11 એપ્રિલથી આંધી વંટોળનો પ્રકોપ, કાચા મકાનોના છાપરા ઉડાડી દે તેવી આંધી. 10 મે થી 15 જૂન ખતરનાક વાવાઝોડા, ભલભલાને ધ્રુજાવી દે તેવી આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. News18 Gujarati સાથે ખાસ વાતચીત કરતા અંબાલાલે કહ્યું કે એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે, તે બાદ 10 એપ્રિલ સુધી.
અને એનો પ્રશ્ન છે કે એને સરકારી નોકરીના યોગ છે કે નહીં અને વિદેશ યોગ છે.
તો વિરામ બાદ સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમ જ્યોતિષ ચક્રમાં. તો શરૂઆતની 6 રાશિ વિશે આપને જાણકારી આપી, હવે આવનારી જે 6 રાશિ છે તેનું પણ રાશિફળ આપને જણાવીએ. ચિરાગભાઈ, જે 6 રાશિ છે શરૂઆતની આપણે જણાવી, હવે બીજી 6 રાશિ જે છે તેમનું ભવિષ્યફળ આ સપ્તાહમાં કેવું રહેશે?
હવે આપણે આવીએ સાતમી રાશિ ઉપર, તુલા રાશિ ઉપર. ગણેશજી કહે છે કે તુલા રાશિના જાતકો, આ અઠવાડિયે તમને તમારા અંદર એક અલગ પ્રકારનું જુનૂન જોવા મળશે. તમારું જે આત્મવિશ્વાસ છે એ વધશે. તમે જ્યાં જ્યાં ડિસિશન્સ નહોતા લઈ શકતા, જ્યાં જ્યાં તમે અડચણો અનુભવતા હતા, એ અડચણો હવે તમને ધીમે ધીમે દૂર થતી દેખાશે. કોઈ પણ સ્કીમમાં પૈસાનું રોકાણ કરતી વખતે કાયદાકીય સમસ્યાઓમાંથી તમને રાહત જોવા મળશે. તમે જે કંઈ પણ ક્ષેત્ર સાથે જોડાયેલા છો એમાં સફળતા મળી શકે છે. તમારું જે ઉર્જા છે એ જબરદસ્ત રહેશે. તમે એક સાથે બે કાર્ય, એક સાથે ત્રણ કાર્ય કરવાનો વિચાર કરી રહ્યા છો તો એ પણ આપણા માટે શક્ય છે. જમીન લેવાનો વિચાર કરી રહ્યા છો તો પ્રોપર પેપર વર્ક જોઈને.